હર હર મહાદેવ, કેમ છો બધા મિત્રો? મજામાં? તો અમે બી મજામાં. ને આવી જાય એક રવિવારનો વ્લોગ લઈને, વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજના આપણે રવિવારનો વ્લોગ ચાલુ કરી નાખ્યો છે ને આવી ગયા છીએ આપણી વાડીએ. ને વાડી આપણી લીલોતરી છે બધી મસ્ત મજાની. જુઓ છે ને, બાકી લીલોતરી લીલોતરી તો હોય ને ભાઈ, સુરતમાં વાડી છે એટલે લીલોતરી હોય, દેહમાં હોય તો જરીક કેવરાવે. હા, અહીંયા આપણે છે પાણી એટલે હાલ્યા રાખે. ને આ બાજુ જુઓ, હું તમને કહેતો હો કાલમાં વ્લોગમાં કીધું, નાનામથો વ્લોગ હતો, મિની વ્લોગ, એમાં કીધું કે રવિવારનો વ્લોગ બનાવીશું એટલે બનાવ્યો. કારણ કે રવિવાર એટલે આજ ફ્રી હોય આખો દી, એટલે નાનું મોટું કામ હોય એ કર્યા રાખીએ ને બાકીના ટાઈમ તો કોલેજ જાય, પછી ફુલેવરને એવું તોડીએ એટલે એમાં કંઈ મેળ રહેતો નહીં, ટાઈમ વિખાઈ જાય. એટલે સવાર સવારમાં આવી જાય ને આપણે વ્લોગ બનાવીએ છીએ. ને આ બાજુ જુઓ, એકલા ફૂલડા હો, મસ્ત મજાના. આ એટલી એટલી દૂધી છે, આ બાજુનો ભાગ રીંગણી કરેલી હતી એમાં. ને આ એ રીંગણી જ છે, પણ રીંગણીની ઉપર શું કહેવાય, ઉપર રહીને એ હાટું વેલા રોપી દીધા ગલકાના ને દૂધીના બેના. તો દેખાડ દઉં તમને, પહેલાં પહેલાં દૂધી દેખાડું, પછી ગલકું દેખાડું, જડે તો. પછી કન્ફર્મ નથી જડશે જ એમ. દૂધી તો કાલમાં તોડ લીધી, તો એ દેખાડ દઉં. હા જુઓ, આમ ઉપર ઉગ્યા એટલે છે તે હેઠે આમ હેઠે કરેલી હોય એટલે મતલબમાં આમ ધૂળને એવું સોંટી જાય એટલે બગડી જાય, નિશાન પડી જાય, ડાઘા પડી જાય. એના કરતાં આમ રીંગણી ઉપર હોય ને તો હાલે, પણ રીંગણી બગડી ગયેલી છે એટલે રીંગણી ઉપર ન હોય. આમ રીંગણી ઉપર હતી પણ અધેર રહે આમ, એટલે દૂધીમાં ડાઘો જરીએ પડે નહીં, એટલે મસ્ત આમ ક્વોલિટી સારી રહે. ને હવે ગિલકું દેખાડ દઉં તમને. તો આ જુઓ ગિલકું, આ તો ફૂલડું છે પણ આ ગિલકું છે, નાનું જ છે હજી, આરા છે એટલે પરમદાડમાં વારો આવીએ કે. ને આ જુઓ છે ને, એમ અધેર રહે એવા આખા ચાર કે ત્રણ સા છે ને બાકીની બધી દૂધી છે. ને આ બાજુ ગુલાબ છે એ દેખાડ દઉં. ગુલાબ આજ બધું દેખાડી જ દઉં તમને હું હું વાડિયા કરેલ છે આપણે બકાલામાં. ગુલાબ તો બકાલામાં ન આવે, ફૂલમાં આવે એટલે એ હાલે. દેખાડ દઉં તોય તમને. જુઓ આ હળદરનો છોડવો છે એ દેખાડું તમને જરીક ખોદીને. ને આ એટલા ગુલાબ કરેલા છે ને ઓલકો જરીક મેથી ધાણા ને એવું નાખેલું છે. આ જુઓ ગુલાબ, જુઓ ગુલાબ એ કાલમાં તોડે એવું થઈ જાય છે, એટલે એનો એ કાલમાં વારો જ છે. ને જરીક હળદર દેખાડ દઉં તમને, પછી ફુલેવર દેખાડું, પોપિયા દેખાડું, જમરૂખડીની કલમ દેખાડું. મેં વાળેલી છે કલમ, વાળતા આવડે છે જરી જરી. અહીંયા જુઓ ગિલકું રૂ મોટું દેખાડ દઉં તમને. જુઓ આ ફૂલડું છે અહીંયા રૂ ગિલકું. આ એટલું છે, જરીક ખાલી મોટું થાય ને એટલે તોડે એવું થઈ જાય. એટલે પછી સીધું અહીંયા આપણે શાકભાજીના થોડો છે અહીંયા બનાવેલો બીજો, બે થડા છે શાકભાજીના, એક ઓલી વાડીએ છે ને એક આ વાડીએ છે, એટલે તાજું શાકભાજી જ મળે ના. ને હળદર દેખાડ દઉં તમને, જુઓ આ જુઓ, આ હળદર છે. આપણી આ જમીન છે આમાં હળદર થાય છે, એટલે ખાલી ટ્રાય મારવા જ કરેલી છે, બે ચેન છે. એટલે આની ઉપર ફૂલડા આવે ને એટલે સમજી જવાનું પાકી ગયેલી છે. આના ફૂલ આવી છે હજી, મેં તો ક્યારેય જોયા નહીં, આવી છે તે દી તમને દેખાડશું. પણ આ જુઓ, અને આંબા હળદર કહેવાય કે એવું કંઈક કહેવાય, એ હળદર છે. આ જરિયા હળદર છે, આવો મોટો ગથડો થાય હેઠે. ને ફુલેવર દેખાડ દઉં જરીક, ટમેટી છે, દેશી ટમેટા, એટલે એમાં કાંઈ દવા વગેરે જ છે, દવા નાખી જ ને હાલો ને એકે વાર એમને મસ્ત ચેલા છે. ને ચેરી ઓલા શું કહેવાય, ચેરી ટમેટા આવે ને, ચેરી નાના નાના એ હોય જ છે. આ જુઓ, આ જુઓ ટમેટા, આખી લૂમ ને લૂમ, આમ કેમ કહેવાય આવી જ ગયા હોય એક હારે પાકમાં એમ, પણ હજી આ પાક્યા નહીં. ને અમુક છોડવા છે એ ચેરી ટમેટા છે, જુઓ તોડીને દેખાડું હું તમને, જરીક અમથા આવે. જુઓ પડી ગયું હેઠું, કાંઈ ગયું, ખોવાઈ ગયું, હાલો એ તો કાંઈ નહીં. અવડું અવડું ટમેટું આવે, આનો જે સ્વાદ આવે મીઠો, એકદમ મસ્ત કહેવાય, એકદમ મસ્ત સ્વાદ. ને આ બાજુ જુઓ, આ એક કેરો મેથીનો છે, આજુબાજુ મૂળા છે, પણ મૂળાની સિઝન પૂરી થઈ ગઈ એટલે મૂળા મોટા થઈ ગયા. ને આ મિની છે, એની તે આપણે નાનું મોટું કામ હાલે રાખે. ને મૂળો દેખાડું તમને કેમ બગડી ગયા મૂળા, ખેંહવા એની ખેહારા નહીં ને. જુઓ એક હારે કેટલા છે, જુઓ જુઓ આવી રીતના બગડી જાય, એટલે એકમાં એક બીજો થઈ જાય હારવાર, એ બગડી ગયો કહેવાય. એટલે હાલે કરો ખાવામાં, પણ આમ હરખો મજા ન આવે. ને આ ફુલેવર જોઈ શકો છો. બસ આનો કાલ પમદીમાં વારો છે, કાલમાં એક વારો હતો, કાલમાં 20 કે 21 જબલા હતા, 20-20 કિલોના. આવું છે ને બીજી વાડીએ કદાચ વાઈડનું કામ લેવાનું છે, એટલે વાઈડ ઉપાડ લેવાની છે. ને ધાણા ને એવું કરેલું છે, આ તો આ કેરો ધાણાનો નેનો છે, તો એવું હાલે રાખે. ને જરીક પેટ પૂજા કરતા આવીએ, સવાર સવારમાં નાસ્તો કરી લઈ, પછી મળીએ આગળ પાછો. જરીક ભૂખ લાગી ગઈ છે એટલે પૂરું કરતા આવીએ પેટ પૂજા. તો આવી ગયા આપણે બીજી વાડીએ. ને આ વાડીએ આપણે કામ લીધું વાઈડ ઓલી કરવાની, એટલે તાર હેરખા કરતા. ને આ એટલી કોબી છે, જુઓ મસ્ત મજાના દડા છે. ને આ ફુલેવર છે ઓલી બાજુનું બીજું બધું. ને આ હેડ એમ પાણી આવે, નાકા બંધ કરવાના. ને આ એટલી જાહેર કરી, કાલમાં જ હજી પીવાનું છે ઈ, એટલે પાઈ દીધું છે. કાલમાં નહીં, 3-4 દાડા થઈ ગયા, જાહેર દેખાતી થઈ ગઈ એટલે કહું.
હેરડીમાં પાણી હાલે છે, જો છૂટે ધાક પાળો ભરાઈને પાણી આવે. દેખાડ દઉં તમને. જો અહીંયા છૂટું પાણી હો, જોવા જ નહીં જવાનું. હવે નાકા બંધ કરી દેવાના ખાલી નિરાંતે. જુઓ છૂટે છૂટું પાણી. ને આ હેરડી એટલી મસ્ત છે, પહેલાં હેતી બગડી ગયેલી હતી, અત્યારે મસ્ત થઈ ગઈ. ને આવું છે અત્યારનું વાતાવરણ. 11 વાગ્યા કદાચ. જુઓ પાણી જુઓ, આખો કેનાલ ભરાઈને આવે છે, એક મોટરનું પાણી. એમ હોય દેહ કરતા ડબલ મોટર અહીંયા. કાં હે? ઓ લાવલા, મેં બી ચગાવવાનો પતંગ. તો પેલા નાકા બદલાઈ નાખી, પછી પાછા મળીએ થોડીક વાર રહીને. તો પાણી હાલે છે ને પાવડો બદલાવાનો છે, એટલે પાવડો લઈ આવીએ બીજી વાડીમાં. વાડી એક જ ધારે છે, પણ આ જો મકાઈ છે આમાં. હવે પાવડો ગોતવાનો મળી ગયો, જો અહીંયા જ પીડ્યો. મકાઈ જુઓ છે ને મસ્ત મજાની, એ આમ બાકી જોરદાર હો. તો પાકે તારે ખાવા આવજો, જે જે મિત્ર જોવે છે એ ફ્રીમાં. અમારા મિત્ર છે, યુટ્યુબના છે, ફેસબુકમાં છે કે ઇન્સ્ટાગ્રામના છે, જે આવે એને ફ્રીમાં મકાઈ. એક મકાઈ હો ખાલી, ગુણસું નહીં, એક જ હતી. એ આમ તો હોવું જોઈએ ને ભાઈ, એક જ મકાઈ હોય. કાંઈ નહીં, એનો બ્લોગ બનાવીશું જ્યારે મકાઈ પાકે હરખી મસ્ત મજાની. એક ખૂતી ગયો એ જો. તો આ બે મોટરો છે, એક મોટર નહોતી, કહેવામાં ભૂલ પડી ગઈ હતી. બે મોટરો હાલે છે એ ખબર નહોતી. જુઓ બે મોટરો હાથ હાથની છે બે. તો થઈ ગઈ છે ફૂલ બપોર ને ખાવા જવાનું છે. તો એ પહેલાં આપણે તમને દેખાડી દઉં. રીંગણી મસ્ત મજાની થઈ ગઈ છે, વ્હાઈટ રીંગણ છે, મોરપીચ છે પણ વ્હાઈટ રીંગણ મસ્ત છે. ને આ બાજુ છે આપણી મકાઈ, એ મસ્ત જ છે. ને હેરડી તો તમને કીધું પાણી હાલે છે, તો ઘણું ખરું પતવા આવી ગયું, પી જાહે. ને અત્યારે તડકો થઈ ગયો છે ફૂલ. વ્લોગ એટલે જ રાખવાનો છે, કારણ કે બહુ મોટો વીડિયો કોઈ યુટ્યુબમાંય ન જોતું ને કોઈ ફેસબુકમાંય ન જોતું, એટલે મોટો ન બનાવતા. બાકી મકાઈ જુઓ આપણી સોલિડ, કાંઈ ઘટે નહીં હો ભાઈ, મસ્ત મજાની. તો આપણે રીંગણીમાં કાલમાં હાલી ગયું છે પાંચું, કારણ કે પાળા ચડાવવાના છે. ને વ્હાઈટ રીંગણ છે, વ્હાઈટ મોરપીચ. તો જોઈ શકો છો, બહુ મસ્ત છે. ને વ્હાઈટ રીંગણા કદાચ આવી જાય છે, બહુ જોયા નહીં. પેલા રીંગણીનો છોડ દેખાઈ દઉં. જુઓ, ફૂલ દેખાય છે તમને. તો એ હવે બસ અઠવાડિયાનું કામ છે. ને એક દી હુકા હે ને એટલે તમારે શું કહેવાય, પાળા ચડી જશે અમારે વાળા રીંગણીના. તો આવી રીંગણી છે ને કેટલી, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 ને 12, 12 શેન છે ટોટલ 12. ઠેઠ ઓલા હેઠા સુધી, વાહેનો હેઠો દેખાય ને ના સુધી 12 શેન છે. તો એ તૂટે એટલે એનો બ્લોગ બનાવીશું આપણે. તૂટે એટલે રીંગણા તોડવાના થાય તારે બ્લોગ બનાવીશું. ને જો ટાઈમ રહે તો ડેલી બ્લોગ બનાવીશું, ને ટાઈમ તો રહેતો નથી એટલે બહુ ડેલી બ્લોગ નહીં બનાવે, ક્યારેક ક્યારેક આવશે. તો આપણી ચેનલમાં નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, ફેસબુકમાં જોતા એ ફોલો કરી નાખો, ને ઇન્સ્ટાગ્રામમાં અમુક રીલ જોતા હોય તો એમાંય ફોલો કરી નાખો. તો મળીએ બીજા બ્લોગમાં. જય માતાજી.